તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર તાલુકાના મોલીપુર બેઠક પર સૌથી વધુ એંસી પોઈન્ટ સાઠ ટકા મતદાન થયું. વડનગર તાલુકા પંચાયતની બેઠક નવ મોલીપુર ખાતે મતદાતાઓ વહેલી સવારથી જ ઉત્સાહભેર મતદાન કરતા જોવા મળ્યા હતા. મહેસાણા જિલ્લામાં યોજાઈ રહેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં વડનગર તાલુકા પંચાયતની બેઠક નવ મોલીપુર ખાતે ત્રણ સ્થળોએ પાંચ મતદાન મથકો પર નોંધાયેલા કુલ પાંચ હજાર સાતસો નેવું જેટલા મતદાતાઓમાં મતદાનનો ઉત્સાહ જોવા મળ્યો હતો. ખાસ કરીને લઘુમતી મહિલા મતદારોએ ઉત્સાહભેર મતદાન કર્યું હતું. વહેલી સવારથી જ મતદાતાઓ કતારમાં લાગ્યા હતા અને પોતાનો કિંમતી મત આપી રહ્યા હતા. મોલીપુર ખાતે નોંધાયેલા પુરુષો મતદાતાઓ બે હજાર નવસો ઓગણપચાસ છે, જ્યારે બે હજાર આઠસો એકાવન સ્ત્રી મતદાતા છે. મોલીપુર બેઠક પર સવારે સાતથી અગિયાર વાગ્યા સુધી એકત્રીસ પોઈન્ટ તેતાલીસ ટકા મતદાન નોંધાયું હતું, જ્યારે એક વાગ્યા સુધીમાં પચાસ ટકા ઉપર મતદાન થઈ ગયું હતું, જે પાંચ વાગે એંસી પોઈન્ટ સાઠ ટકા પહોંચી ગયું હતું. જોકે અન્ય બેઠકો પૈકી ખેરાલુ તાલુકાની ડભોડા બે બેઠક પર પાંચ વાગ્યા સુધીમાં અઠ્ઠાવન પોઈન્ટ સત્યાવીસ ટકા, કુડા જૂથ બેઠક પર પચાસ પોઈન્ટ એંસી ટકા મતદાન થયું હતું, જ્યારે કુકરવાડામાં અઠ્ઠાવન પોઈન્ટ સિત્તોતેર ટકા તો જોટાણા તાલુકાની જોટાણા બે બેઠક ઉપર સાડત્રીસ પોઈન્ટ પચીસ ટકા અને મરતોલી બેઠક પર ચોસઠ પોઈન્ટ ત્રીસ ટકા મતદાન નોંધાયું હતું. કડી તાલુકાના અગોલ સીટ ઉપર એકોતેર પોઈન્ટ ઓગણસાઠ ટકા નોંધાયું હતું, પરંતુ નાની કડી સીટ ઉપર માત્ર એકત્રીસ પોઈન્ટ બાવન ટકા જ મતદાન થયું નોંધાયું હતું. વડનગર પાલિકામાં એક વાગ્યા સુધીમાં સાડત્રીસ ટકા અને ખેરાલુ પાલિકામાં છત્રીસ ટકા જેટલું મતદાન થયું હતું, જે પાંચ વાગે વધીને ખેરાલુમાં પાસઠ પોઈન્ટ ચોવીસ ટકા અને વડનગરમાં ચોસઠ પોઈન્ટ સોતેર ટકા થયું હતું. જ્યારે જિલ્લા પંચાયતની મલેકપુર ખેરાલુ બેઠક ઉપર ખૂબ જ ઓછું કહી શકાય તેવું માત્ર અઠ્યાવીસ પોઈન્ટ સાત ટકા મતદાન નોંધાયું હતું.